નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર હવામાન સમાચારમાં આપ દર્શક મિત્રોનું સ્વાગત છે. ગુજરાતના વાતાવરણમાં ફરીથી એકાએક મોટા ફેરફાર આવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાત ઉપર ફરીથી માવઠાની સાથે હવે કમોસમી વરસાદ અને ઠંડીનું જોર વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં ફરીથી નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમો હવે દરિયાઈ મારફતે ભારત દેશ તરફ ગતિ કરતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાત ઉપરથી અનેક સાયક્લોનિક સિસ્ટમ, અનેક સ્ટફ લાઇન અત્યારે ઘેરાયેલી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતની અંદર બિલકુલ નજીક અરબ સાગરના દરિયામાં એક હાઈ પ્રેશર બનતી જોવા મળી રહી છે, જેને લઈને અત્યારે પાકિસ્તાન, ઈરાન અને અફઘાનિસ્તાનના વિસ્તારોમાંથી તોફાની પવનોની લહેરો ગુજરાત ઉપરથી લઈને ખાસ કરીને મધ્ય ભારતના વિસ્તારો તરફ ફૂંકાઈ રહેલી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો આજે વહેલી સવારથી બપોરના સમયગાળા દરમિયાન એકવાર મોટા ફેરફાર આવતા જોવા મળવાના છે. ગુજરાતમાં ઠંડીના પ્રમાણની અંદર વધારાની સાથે આંધી તુફાન સાથે તોફાની પવનોની લહેરોની સાથે ગુજરાતના વાતાવરણમાં ઓચિંતાનો મોટો ફેરફાર આવતો જોવા મળવાનો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ ફરીથી વધતું જોવા મળવાનું છે. અરબ સાગરમાં તોફાની પવનોની ગતિવિધિ ગુજરાત તરફ હોવાના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતા પચાસ કિલોમીટરથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર પવનની હલચલ વધતી જોવા મળી શકે છે. આ સાથે સાથે બંગાળની ખાડીની અંદર હાઈ પ્રેશર, અરબ સાગરની અંદર હાઈ પ્રેશર, તે ઉપરાંત શ્રીલંકા નજીકના વિસ્તારોમાં એક લો પ્રેશરનું મજબૂત દબાણ અત્યારે બનતું જોવા મળી રહ્યું છે. દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર એક સાથે ચાર નવી લો પ્રેશર અત્યારે સક્રિય થતી જોવા મળી રહી છે. આમ દરિયાની અંદર ફરીથી એકવાર હલચલ વધતી જોવા મળી રહી છે. આ પહેલાં ખાસ કરીને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા ફેંગલ નામના વાવાઝોડાના કારણે દક્ષિણી ભારતના વિસ્તારની અંદર રીતસરનું આંધી તુફાન વંટોળ સાથે ભયંકર મેઘરાજાની એન્ટ્રી છે એ મિત્રો થતી જોવા મળી છે. દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારમાં છેલ્લા સાત દિવસની અંદર તોફાની પવનની સાથે ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. અત્યારે તો ફરી એકવાર શ્રીલંકા નજીકમાં એક લો પ્રેશરનું હવાનું હળવું દબાણ બનતું જોવા મળ્યું છે. આ હવાના હળવા દબાણના કારણે અરબ સાગરના દરિયામાંથી પણ તોફાની પવનોની લહેરો હવે ભારત દેશના અનેક વિસ્તાર તરફ આગળ વધતી જોવા મળી છે, અસર જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાત ઉપર ફરીથી વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર લાંબા સમયના વિરામ બાદ માવઠાનો એક નવો જ રાઉન્ડ એ શરૂ થતો જોવા મળવાનો છે. સંકેતો ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યા છે.
નવી નક્કર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને મિત્રો આવનારા પાંચ દિવસ માટે ઠંડીના પ્રમાણની અંદર પુષ્કળથી લઈને ભારે વધારો ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો આજે રાત્રિ સમયના ગાળા દરમિયાન ખાસ કરીને ઓચિંતાનો ફેરફાર જોવા મળશે. ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં જોવા મળશે. પંદરથી લઈને સત્તર અને ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર આજે જોવા મળવાનું છે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત ઉપર ભયંકર અને તોફાની પવનોની લહેરો સતત ગુજરાત ઉપર ઠંડીનું પ્રમાણ વધારતી પણ જોવા મળી રહી છે. ગુજરાત ઉપરથી હાલ ખાસ મિત્રો વાતાવરણીય અસ્થિરતા પણ અત્યારે સર્જાતી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર હાઈ પ્રેશર બનતી જોવા મળી રહી છે. આ હાઈ પ્રેશરના પટ્ટાને લઈને ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો આજે તો રાત્રિના સમયગાળા દરમિયાન અતિ ભારે તો અમુક ભાગોમાં ભારે હળવા અને મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ જોવા મળવાના છે. અને મિત્રો આ દ્રશ્યોને જોતા કહી શકાય કે આમ તો ગુજરાતની અંદર તોફાની પવનોની લહેરોની સાથે ફરીથી માવઠું પણ હાલ આવતું હોય હાલ એવા પણ આંકડા છે એ મિત્રો સામે આવી શકે છે. આમ મિત્રો ખાસ કરીને હવામાનને લઈને પણ સૌથી મોટા અપડેટો છે એ અત્યારે મળી રહ્યા છે. કચ્છની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો બાર ડિગ્રીથી લઈને ખાસ કરીને પંદર ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળવાનું છે. આમ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આજે ભારે ઠંડી પડતી હોય તેવો માહોલ જોવા મળવાનો છે. કચ્છની અંદર રાપરના પંથક સાથે ખાવડના વિસ્તારની અંદર, ગાંધીધામ વિસ્તારની અંદર પણ હાલ મિત્રો ખાસ કરીને નડિયાદ, લખપતના વિસ્તારોમાં મોટા ભાગના વિસ્તારોમાં મોટા ચેન્જીસ છે વાતાવરણની અંદર આવતા જોવા મળવાના છે. આ સાથે મિત્રો આપણે જો વધુ હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અત્યારે તમે ખાસ કરીને રીતસર તમે નકશા ઉપર જોઈ શકો છો. હાલ મિત્રો અત્યારે હાલ બંગાળની ખાડી છે ત્યાં અત્યારે એક નાનકડી લો પ્રેશર સિસ્ટમ છે અત્યારે આકાર પામતી જોવા મળી રહી છે. વાતાવરણની અસ્થિરતાના કારણે આ આ વિસ્તારની અંદર અત્યારે નવા નવા લો પ્રેશરો બની રહ્યા છે અને મિત્રો આ લો પ્રેશરના કારણે આ વાદળોના ઝુંડ પણ અત્યારે હાલ ઘેરાતા જોવા મળી રહ્યા છે. આ વરસાદી સિસ્ટમ ઘેરાવાના કારણે ભારતના જે દક્ષિણી ભારતના તમે આ વિસ્તાર જોઈ શકો છો, ખાસ કરીને ભારતના જે બંગાળની ખાડીને અડીને આવેલા ભારતના જે રાજ્યો હોય તેમાં તમે જોઈ શકો છો, ખાસ કરીને બેંગલુરુ, બેંગલવી લાગુના વિસ્તાર છે. આ સાથે હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, નાગપુર લાગુના વિસ્તાર, મુંબઈ લાગુના વિસ્તારમાં પણ વાદળોના ઝુંડ છે અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે અરબ સાગરના ઊંડાણવાળા ભાગની અંદર પણ હાલ મિત્રો લો પ્રેશર વરસાદી સિસ્ટમ બની રહી છે અને મિત્રો ભર શિયાળે અત્યારે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે કે મિત્રો એકંદરે એવું કહી શકાય કે એક તરફ અત્યારે હાલ મિત્રો જે ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે ને જ્યાં ઠંડીની માત્રા જે ભારતના ઉત્તર ભારતના વિસ્તારો છે, પર્વતીય વિસ્તારોમાં જ્યાં હિમવર્ષા પડતી જોવા મળી રહી છે, બરફ પડતો જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ ભારતના જે દક્ષિણી ભારતના તમામે તમામ વિસ્તાર હોય, આ સાથે મિત્રો આ રાજ્યોની અંદર પણ તમે જોઈ શકો છો અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલા તમામે તમામ જે રાજ્યો છે ત્યાં અત્યારે વાતાવરણ અત્યારે બગડતું જોવા મળી રહ્યું છે. સાથે હિન્દ મહાસાગરના જે આ ઊંડાણવાળો ભાગ તમે જોઈ શકો છો ત્યાં પણ એક નાનકડી લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે એ પોતાની તરફ ભેજનું પ્રમાણ ખેંચીને અત્યારે હાલ લો પ્રેશર વરસાદી સિસ્ટમની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આકાર પામતું જોવા મળી રહ્યું છે. એકંદરે એવું કહી શકાય કે આ તમામ વિસ્તારોમાં બની રહેલા જે નવા નવા લો પ્રેશરો છે જેમના કારણે અત્યારે એવી આગાહી છે કે આગામી બારથી લઈને અઢાર ડિસેમ્બરના રોજ ફરી ભારતના જે દક્ષિણી ભારતના જે રાજ્યો છે ત્યાં મિત્રો વાતાવરણમાં મોટા ચેન્જીસ થશે. સાથે મિત્રો આ શ્રીલંકા લાગુના વિસ્તારમાં પણ તમે જોઈ શકો છો વાદળોના ઝુંડ છે એ અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. આ સાથે જ મિત્રો ભારતના જે દરિયાઈ કાંઠાને અડીને આવેલા તમામે તમામ વિસ્તારો હોય, રાજ્યો હોય, ત્યાં પણ અત્યારે વહેલી સવારથી જ મિત્રો વાદળોના ઝુંડ છે અત્યારે એકઠા થતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો જે હિન્દ મહાસાગર સાથે મિત્રો આ તમે અરબ સાગરનો જે દરિયો છે ત્યાં પણ અત્યારે એક વરસાદી સિસ્ટમ, એક લો પ્રેશરનો પટ્ટો છે એ ઠેક તમે જોઈ શકો છો. હાલ મિત્રો ભારતના જે દક્ષિણી ભારતના વિસ્તારથી લઈને જે આ વિદેશની ધરતી છે ત્યાં સુધી આ વરસાદી સિસ્ટમનો એક પટ્ટો છે ત્યારે ઘેરાતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાં પણ હવે નવા જૂની થઈ રહી હોય હાલ એવા ખાસ કરીને આંકડા સામે આવી રહ્યા છે. તમે ખાસ કરીને જોઈ શકો છો રેન અને ઠંડર વિસ્તારની અંદર જે મિત્રો તાઇવાન લાગુના વિસ્તાર છે, ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ આકાર પામી રહ્યા છે. ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને મિત્રો ઠંડીનો ચમકારો પણ હવે વધતો હોય હાલ એવા પણ ખાસ કરીને આંકડા સામે આવી રહ્યા છે. અને મિત્રો જો તમે વાત કરીએ તો અત્યારે હાલ ત્રણ લો પ્રેશર વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે એવું કહી શકાય. એક બંગાળની ખાડી, એક હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગની અંદર અને એક ત્રીજી વરસાદી સિસ્ટમ છે. તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો જે તમે આ ભાગ તમે જોઈ શકો છો મલેશિયા લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે આ ભાગોની અંદર પણ મિત્રો હવે આગામી દિવસોની અંદર જે વરસાદી દોર છે અત્યારે એક નાનકડો રાઉન્ડ શરૂ થશે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ મિત્રો આ વરસાદી સિસ્ટમની આકારણી છે એ પણ બદલાતી જોવા મળશે. બારથી લઈને પંદર ડિસેમ્બરના રોજ તમે જોઈ શકો છો વાતાવરણીય અસ્થિરતા આવશે. સોળ ડિસેમ્બરના રોજ તમે જોઈ શકો છો આ હિન્દ મહાસાગરનો દરિયો છે ત્યાં મિત્રો હળવાથી મધ્ય માવઠા સ્વરૂપે તો કમોસમી વરસાદ સ્વરૂપે છે એ વરસાદ જોવા મળવાનો છે. પરંતુ હવે ભારત દેશની સાથે આપણે ગુજરાત રાજ્યમાં શું હવામાન જોવા મળી રહ્યું છે, શું ખરેખર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા નવી વરસાદની આગાહી છે, માવઠાની આગાહી છે? મિત્રો કોઈ અત્યારે ખેડૂતોને ટેન્શન જેવી વાત નથી. અને મિત્રો જે બે હજાર પચીસનું ચોમાસાને લઈને પણ અત્યારે Paresh Goswami દ્વારા એક નવી અને મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને જે બે હજાર પચીસનું ચોમાસું હશે એ આ બે હજાર ચોવીસના ચોમાસાની સરખામણીએ થોડુંક અલગ જોવા મળશે, કારણ કે બે હજાર પચીસના ચોમાસામાં નવા નવા વાવાઝોડા આવશે. વાવાઝોડાના કારણે અતિ ભારે વરસાદ, અતિવૃષ્ટિ સર્જાશે, દુષ્કાળ જેવી વાતાવરણની અસ્થિરતા જોવા મળવાની છે. હાલ એવા અહેવાલો પણ મળી રહ્યા છે. ખરેખર અત્યારે સમજાતું નથી કે અત્યારે હવામાન શું બની રહ્યું છે, કારણ કે મિત્રો એક તરફ જ્યાં ભારત સાથે ગુજરાતમાં મિત્રો હજુ સુધી ઠંડીનો ચમકારો એવો જોવા નથી મળી રહ્યો જે મિત્રો શિયાળાની શરૂઆતમાં થતો હોય. અત્યારે મિત્રો ડિસેમ્બર મહિનો શરૂ છે અને બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે એમને લઈને Paresh Goswami દ્વારા જ્યારે એક માહિતી મળી હતી ત્યારે બે હજાર પચીસનું ચોમાસું છે એ મિત્રો ખાસ કરીને બે હજાર પચીસના ચોમાસું છે મિત્રો જૂન મહિનાની ખાસી મિત્રો અંતિમ સપ્તાહ છે, એટલે કે ચોથો સપ્તાહ છે, ચોથું અઠવાડિયું, ત્યારે મિત્રો બે હજાર પચીસની ચોમાસાની શરૂઆત થશે અને મિત્રો તે નૈઋત્યના ચોમાસાની સાથે છે એ ચોમાસાની શરૂઆત થાય હાલ એવા ખાસ કરીને આગાહી છે અત્યારે Paresh Goswami દ્વારા છે એ અત્યારે.